નવસારીમાં ગણેશ વિસર્જનને લઈને વહીવટીતંત્રએ સંપૂર્ણ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. જિલ્લા વહીવટીતંત્રના પ્રાંત અધિકારી સહિત પોલીસ તંત્ર અને ગણેશ મંડળના પ્રમુખ વેરાવળના ઉવારા ખાતે ગણેશ વિસર્જન કુંડની સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. ગણેશ વિસર્જન કરવા આવતી મંડળીઓ તથા પરિવારોને જિલ્લા પોલીસ વડાએ અપીલ કરી છે કે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જનનો કાર્યક્રમ સમાપ્ત થાય અને ખાસ એ પણ અપીલ કરવામાં આવી છે કે જિલ્લા તંત્ર દ્વારા જે ડેઝિગ્નેટેડ વિસર્જન સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે ત્યાં જ ગણેશ વિસર્જન કરવામાં આવે.
ગણપતિના વિસર્જન નિમિત્તે ટોટલ જિલ્લાની અંદર 3 ડીવાયએસપી, 18 પીઆઈ, 40 પીએસઆઈ અને 1000થી વધારે પોલીસ અને હોમગાર્ડનું આખું બંદોબસ્તની સ્કીમ બનાવવામાં આવી છે. એના અલાવા સતત ડ્રોન સાથે surveillance, foot patrolling, area domination અને કોમ્બિંગની પણ વિવિધ વિવિધ એક્ટિવિટીઝ પોલીસ દ્વારા આખા અઠવાડિયાની અંદર કરવામાં આવી છે અને મને ઉમ્મીદ છે કે બધાના માટે આ ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ અમે સ્મૂથલી યોજાવીશું.
પૂરી શ્રદ્ધા અને આસ્થાની સાથે લોકોએ મંડળોમાં સ્થાપના કરી છે અને હવે જ્યારે 10 દિવસની વિસર્જનની તૈયારીની થવાની છે ત્યારે વેરાવળ અને ધારાગીરી અને સંતોષી માતા મંદિરે ઉપર અને દાંડી કુવારા કિનારે આ વિસર્જન થાય છે. વેરાવળની વાત આવે છે ત્યાં સુધી 4થી 5 હજાર મૂર્તિઓનું અહીંયા વિસર્જન થાય છે અને આપના માધ્યમથી હું આપ સૌને, દરેક મંડળોને વિનંતી કરું છું કે બને એટલા વહેલા આપણે સૌ વિસર્જનની પ્રક્રિયા પૂર્ણ થાય એના માટે એ સંકલ્પ સાથે આપ સૌ નીકળજો. પ્રશાસન પણ ખૂબ સારી રીતે વિસર્જન થાય, શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થાય એના માટે કટિબદ્ધ છે.